મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઘાઘરેટ કુવાસણા પાટિયા પાસે આવેલા ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર ખાતે આજે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસથી તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી ગુજરાત પ્રજ્ઞાચક્ષુ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, ખણુસા મેલડી ધામના પૂજ્ય મહંત Shri Mahesh Mali, Chairman Shri Board of Disabled Credit Association Bharat Shri Pankaj Raj Mewada, Copper City Merchant એસોસિએશનના ચેરમેન શ્રી કીર્તિભાઈ પટેલ, કુમારી આરાધ્યા સરસ્વતી ચંદ્ર પટેલ સહિત દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘના માનદ મંત્રી સુરેખાબેન પટેલ દ્વારા મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમની શરૂઆત દિવ્યાંગ ભાઈ બહેનોએ પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી કીર્તિભાઈ પટેલના સન્માન પત્રનું વાંચન શ્રી જયંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને શ્રી કીર્તિભાઈ પટેલને પ્રેરણાદાયી સન્માનપત્ર શ્રી પ્રકાશભાઈ પટેલ અને પૂજ્ય મહંત મહેશ માળીના હસ્તે આપવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રી પ્રકાશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
મેલડીધામ ખણુસા. આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત જેમની chairman Shri Board of Disable Cricket એસોસિએશનમાં હમણાં જ વરણી થઈ છે એવા માન્ય શ્રી પંકજરાજ મેવાડાજી, મારા મિત્ર અને chairman Shri Copper City Merchant Association Visnagar ના માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ, અહીંયા ઉપસ્થિત આપણી દીકરી આધ્યા, કે આજે જે આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એમાં અહીંયા ઉપસ્થિત તમામ મિત્રોને અને પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપણે સૌ આજે માતાજીને પ્રાર્થના કરીએ, મેલડી માના આશીર્વાદ મળે અને દીકરી ખૂબ જ સ્વસ્થ થઈ જાય, કારણ કે એ નાની મોટી બીમારીથી અત્યારે હાલ પસાર થઈ રહી છે અને એને આપણા બધાના આશીર્વાદની ખૂબ જ જરૂરિયાત છે. તો આપણે સૌ આજે માતાજીને પ્રાર્થના કરીએ કે આપણી દીકરી આધ્યાને ખૂબ જ તંદુરસ્ત સારી કરી અને રમતી કરે. એ જ રીતે એમના માતૃશ્રી, સંસ્થાના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ, સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અશોકભાઈ, વહીવટી અધિકારી નીતાબેન અને માનદ મંત્રી સુરેખાબેન, મંચસ્થ તમામ ટ્રસ્ટીશ્રીઓ, મૃતો આજે નવું વર્ષ શરૂ થયું છે તો તમને બધાને નૂતન વર્ષ અભિનંદન. કારણ કે કાર્યક્રમો તો ઘણા બધા થાય છે, પણ તમારી વચ્ચે આવીને કાર્યક્રમ કરવાનો થાય અને એનો આનંદ એ અલગ હોય છે. કારણ કે તમે જે રીતે અહીંયા ભેગા થયા છો એમાં કોઈનો સ્વાર્થ નથી, નિસ્વાર્થ લાગણીથી આજે આપણે અહીંયા બધા ભેગા થયા છીએ. માતાજીની સાક્ષી છે. અમે હમણાં દીપ પ્રાગટ્ય કર્યું ત્યારે દીપની જ્યોતની પણ જેટલી સરસ અનુભૂતિ અમને થતી હતી એ ખરેખર એક સારા કાર્યક્રમને દીપાવે એવી અનુભૂતિ આજે આપણે સૌની થઈ છે. સૌ પ્રથમ તો હું અશોકભાઈને, સુરેખાબેનને અને ડાયાભાઈને, નીતાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે વર્ષોથી હું જોઈ રહ્યો છું કે દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે, પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો માટે ખૂબ જ સારા પ્રયત્નો કરીને એમને વધુને વધુ સ્ફૂર્તિ મળે, તમારા જીવનની અંદર એમને જીવવા માટેના આનંદ ઉત્સાહ આવે એવા કાર્યક્રમ વર્ષ દરમિયાન કરે છે. અને દરેક કાર્યક્રમની અંદર દિવ્યાંગ ભાઈઓ બહેનો અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો ખૂબ જ ઉત્સાહપૂર્વક આનંદથી ભાગ લે છે અને એમને જોઈને અમને બધાને ખરેખર આવા કાર્યક્રમમાં અચૂક આવવા માટેની લાગણી થતી હોય છે. આજે હું પણ સ્પેશિયલ અમદાવાદથી આવ્યો, આ કાર્યક્રમ માટે જ આવ્યો છું, કારણ કે મને પણ અહીંયા આવું ત્યારે એક અલગ લાગણી થતી હોય છે, અનુભૂતિ થતી હોય છે. એટલે આપ સૌના આશીર્વાદ મળે, આપ સૌને અમે જોવાનો અમને અહીંયા અનુભવ મળે એવો કાર્યક્રમ આજે થઈ રહ્યો છે. હમણાં ટૂંક સમયમાં દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ દ્વારા નેશનલ કક્ષાની cricket tournament first time in history of India આપણે ગુજરાતમાં કરી શક્યા અને એની અંદર કેટલી બધી ટીમોએ ભાગ લીધો અશોકભાઈ? આઠ ટીમો અને એના લગભગ દોઢસોથી પોણા બસો ખેલાડીઓ સમગ્ર ભારત દેશમાંથી વિસનગરના મહેમાન બન્યા અને એ ટુર્નામેન્ટ ખૂબ જ સફળતાપૂર્વક આપણા ત્યાં પૂર્ણ થઈ. એનો આપણે સૌનો ગૌરવ અને આનંદ છે. હું અશોકભાઈને કહું છું કે આવી કોઈ પણ ટુર્નામેન્ટ અથવા તો આવા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સાથે દિવ્યાંગ ભાઈઓ બહેનોને પોતાના પગભર કરવા માટે અહીંયા ઔદ્યોગિક કેન્દ્ર પણ શરૂ કરેલું છે, જેની અંદર નિસહાય ભાઈઓ બહેનોને તમામ પ્રકારની પોતાની અંદર આવેલી કુશળતા, કૌશલ્યને બહાર લાવવા માટે પણ અહીંયા ઔદ્યોગિક કેન્દ્રની અંદર એ કામ કરી આજીવિકા આજીવિકા પોતાની ઊભી કરી શકે છે એવા પ્રયત્ન થઈ રહ્યા છે. સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય છે, કલ્ચરલ ઇવેન્ટ થતી હોય છે અને આજે તો આનંદની વાત છે કે આપણે અહીંયા દરેક પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોના મેડિકલ કેમ્પ પણ યોજ્યો અને એનાથી તમે વધુ સ્વસ્થ રહો એના માટેના દરેક ટેસ્ટ કરવામાં આવ્યા. આવતીકાલે આપને પ્રવાસ માટે પણ વિકલાંગ સંઘ દ્વારા આયોજન થયું છે, એટલે આખો દિવસ આપણે આવતીકાલે મજા કરવાની છે. અને અશોકભાઈએ કહ્યું કે લગભગ એક હજાર પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનોનું વોટ્સઅપ ગ્રુપ વડલો એ ગુજરાતની અંદર અત્યારે કાર્યરત છે ને એ બધા જ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો એ ઉંમરલાયક છે. આપ સૌ ગુજરાતના ખૂણે ખૂણેથી આજે વિસનગરમાં આવ્યા છો તો આપનું સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે લિમિટેડ સંખ્યા આપણે લગભગ બસોની આસપાસ અહીંયા બધાને ભેગા કરી શક્યા છીએ. હું ભગવાનને પ્રાર્થના કરું કે અશોકભાઈ, આપણે એક હજાર પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનોને અહીંયા રહી શકાય એવી વ્યવસ્થા થાય. જગ્યા ઘણી બધી છે, આયોજન થઈ શકે એવું છે અને તમે સારી રીતે કુશળતાથી વહીવટ કરો છો એટલે મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આ કામ પણ થશે. ઘણીવાર મોટા મોટા કાર્યક્રમો થતા હોય છે, પણ સમાજની અંદર દરેક વ્યક્તિની અંદર એક સંભાવપણું આવે. કોઈને કોઈ નાની મોટી તકલીફ હોય તો પણ એને આપણે સમાજથી દૂર ન રાખીએ, પણ સમાજની સાથે જોડવાનો પ્રયત્ન થાય. અને દિવ્યાંગ ભાઈઓ બહેનો અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ બહેનો માટે તો આ દેશની અંદર કેટલી બધી પરિસ્થિતિમાં બદલાવ આવ્યો છે. આપણે જાણીએ છીએ કે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક અનહદ લાગણી હતી કે આપણા વિકલાંગ ભાઈઓ બહેનોને દિવ્યાંગ શબ્દ આપ્યો અને એમના દિવ્યાંગ હોવા છતાં એમની અંદર પણ ભગવાને કંઈક ને કંઈક સૌથી સારું જે સામાન્ય માનવી જીવી શકે છે એનાથી વધારે કૌશલ્ય રહેલું હોય છે અને એ કૌશલ્ય બહાર આવે એના માટે પ્રયત્નો થયા ગુજરાત સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા. ત્યારે આજે આપણે જોઈએ છીએ કે પેરા ઓલિમ્પિકની અંદર ભારત દેશનું ઉત્કૃષ્ટ રિઝલ્ટ આવ્યું છે અને આપણે સમગ્ર વિશ્વમાં આપણા વિકલાંગ ભાઈ બહેનો, દિવ્યાંગ ભાઈઓ બહેનો એ જે પરફોર્મન્સ આપ્યું છે અને ગોલ્ડ મેડલ જીત્યા છે એ સૌ કોઈનું કારણ આપણી આ એક જાગૃતિ છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા તમામ ભાઈઓ બહેનો આ રીતે ખૂબ જ હસતા ઉત્સાહપૂર્વક સમાજના દરેક સામાન્ય નાગરિકની જેમ ઉચ્ચ શિક્ષણ મેળવે, ઉચ્ચ સ્વાસ્થ્ય મેળવે અને એમની પણ પ્રગતિ જાતે કરી શકે એવી એક પરિસ્થિતિનું નિર્માણ થાય અને એની અંદર આપણે સૌ જોડાઈએ એવી આજે પ્રભુને પ્રાર્થના કરું છું. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો. ત્રણ દિવસના આ કાર્યક્રમમાં આપ ખૂબ અહીંયા મજા કરો અને એકબીજાના મિત્રો સાથે આજે તમારી દોસ્તી થવાની છે, એકબીજાની ઓળખાણ થવાની છે. અને આ ઓળખાણથી તમે હમણાં ભરતભાઈ, હમણાં અશોકભાઈએ કહ્યું કે જેમ સામાન્ય વ્યક્તિ એ આપણો સ્માર્ટ મોબાઈલ વાપરે છે, એ રીતે પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો પણ સ્માર્ટ મોબાઈલ વાપરી શકે એવા અહીંયા ટ્રેનિંગ આપવામાં આવી છે. આ સોફ્ટવેર એ ફોનની અંદર ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે, જેથી કરીને સામાન્ય વ્યક્તિની જેમ પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો પણ પોતે મોબાઈલ ઉપર એકબીજાને વાત કરી શકે. આવું એક સરસ આયોજન થયું છે. અમે વિસનગરની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું સંચાલન કરીએ છીએ. પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો અથવા તો દિવ્યાંગ ભાઈ બહેનો માટે અશોકભાઈ, અમારી કોઈ પણ સંસ્થાની જરૂર હોય તો અમને કહેજો. શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કાર સાથે આરોગ્ય, આ ત્રણેયનું સંમિશ્રણ એ આપણે લોકો માટે કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને આજે જે ટુર્નામેન્ટ થઈ હતી એમાં આપણે જે મેન ઓફ the match હતા એમને પણ આજે ઓટોમેટિક સ્પોર્ટ્સની વ્હીલચેર એ આપણે એ વખતે જાહેરાત કરી હતી, એ આજે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.